નાત જાત આપણે ત્યાં વ્યવસ્થા બનેલી અને એના કારણે કરીને એના જમા પાસે પણ છે, એના ઉધાર પાસે પણ છે, પરંતુ એ બધા એક રાષ્ટ્રીયતા તરીકે એક થાય છે, એક દેશ તરીકે એક થાય છે. એ બુદ્ધને માનતા હોય તો પણ એક થાય, એ નાસ્તિકતામાં માનતા હોય તો પણ એક થાય, એ આસ્થા બીજા કોઈ સંપ્રદાયની અંદર હોય તો પણ એક થાય, પણ પરંતુ નેશનાલિટી ઉપર, રાષ્ટ્રીયતા ઉપર બધા એક થતા હોય છે. દેશ ઉપર, દેશની વાત આવે એટલે બધા એક થાય. આ સૌથી મોટી તાકાત એમની આ બની. અને બીજી એ બની કે જાપાન આખે આખું એના ઉપર બોમ્બ બાઇડિંગ થયું, આખો દેશ લગભગ સાફ થઈ ગયો. અને એ વખતે પુનઃ જીવિત કઈ રીતે કરવું, તો સૌથી પહેલું એ લોકોએ શું કર્યું? ઇન્ડસ્ટ્રી બનાવવાની વાત કરી કે ઇન્ડસ્ટ્રી ઊભી કરીએ. બીજાએ કીધું કે આ વ્યવસ્થા કરીએ. એમણે કીધું કે આખી શિક્ષણની પ્રણાલી એ ટાઈપની બનાવીએ કે જેથી કરીને દુનિયા ગમે તે સ્થિતિ થાય પરંતુ જાપાની ક્યારેય કોઈથી પાછો ના પડે એવું શિક્ષણ બેઝમાં આપો. અને શિક્ષણ એ લોકોએ આપ્યું એટલે એક ટચુકડો દેશ જાપાન, બહુ મોટું નથી, બહુ નાની જનસંખ્યા છે, આપણા નાના રાજ્યો હોય ને એવડો દેશ, એ આજે વિશ્વની આર્થિક મહાસત્તાઓ એક બે થી ત્રણ ગણાય ને એની અંદર આજે જાપાન છે. હું જાપાનની અંદર ગયો, એને લોકોને જાણ્યા, એને સમજ્યો, એ પછી હું કહું છું કે શિક્ષણ જો પાયાની અંદર જો આપી દે, જોઈએ છે એ પ્રમાણનું શિક્ષણ આપીએ, એ પદ્ધતિનું શિક્ષણ આપીએ, તો એને કોઈ પાછું પાડી શકે નહીં. કંઈ ના હોય તો પણ ચાલે, જમીન ના હોય તો ચાલે, ખેતી ના હોય તો ચાલે, શિક્ષણ મળી જાય, યોગ્ય શિક્ષણ મળે અને ડિસિપ્લિન મળી જાય તો એને પ્રગતિને કોઈ અટકાવી શકે નહીં. ઝૂંપડામાં રહેતો હોય, જેનો મા બાપ કોકને ત્યાં ભાગિયા તરીકે હોય, પરંતુ એને જો યોગ્ય શિક્ષણ મળી ગયું તો બીજી પેઢી એ ક્યાંયથી ક્યાંય પહોંચી જશે. એકમાત્ર શિક્ષણ રસ્તો છે. અને ગમે એટલી જમીન હોય, ગમે એટલું તમારી પાસે પૈસા હોય, પરંતુ જો રવાડે વ્યસનના ચડી ગયા તો બીજી પેઢી પછી તમે જોજો એના બાપનું નામ જોરદાર ચાલતું હોય અને બીજી પેઢીએ ધનોર પૂરું થઈ જાય. આવા એક નહીં, તમારી પાસે હજારો દાખલા છે. તો જો ખબર બધાને પડી જતી હોય અને છતાંય જો આપણે પાછળ રહી જઈએ તો વાંક આપણો ગણાય. આપણે અજાણતા થાય કે રાતનો ભૂલેલો હોય તો, અરે દાડાનો રાતનો ભૂલેલો હોય તો દાડે પાછો આવે, પણ ખરા બપોરે જો ભૂલા પડે તો પછી એને કોણ બચાવે? તો ખરા બપોરે જો ભૂલા પડવું એટલે શું? શિક્ષણ ના લેવું અને વ્યસનને પકડી લેવું, તો અધોગતિ વગર કંઈ હોય નહીં. પછી આપણે ગમે એના વાંક કાઢા, લવિંગજીના કાઢા, બાપુના કાઢા, એ વાંક એમના ના કહેવાય, એ વાંક આપણા પોતાના છે. મને જો મારા મા બાપે શિક્ષણ ના આપ્યું હોત, મને જો ભણાયો ના હોત, મને જો સ્કોપ ના આપ્યો હોત, તો મારે જમીન ગમે એટલી હોત, વ્યવસ્થા ગમે એટલી હોત, હું આ જગ્યા ઉપર ઊભો રહીને ભાષણ આપવાને યોગ્ય બની શકો જ નહીં. હું બની શક્યો એની પાછળ જો કોઈ કારણ હોય તો મને શિક્ષણની શરૂઆત કરી એ કારણ.
તો આપણે અહીંયા બેઠેલા દીકરા દીકરીઓ અને લાંબા સમયનું વિચારો, ટૂંકું ટૂંકું ના વિચારો. ટૂંકું ટૂંકું વિચારવા વાળા લોકો પ્રગતિ ના કરી શકે. લાંબા ગાળાનો વિચાર કરો. આજે આ નાના છે ને, આવતીકાલે મોટા થઈ જશે અને આવતીકાલે મોટા થઈને એ પ્રગતિ કરશે, એ આગળ વધશે વીસ વર્ષ પછી, પચીસ વર્ષ પછી. તો આજની પેઢી આજે કામ કરશે, પણ એ રોકાણ ક્યાંથી થશે? રોકાણ થશે શિક્ષણમાંથી, નિશાળમાંથી, શાળામાંથી, સંસ્કારોમાંથી. અને તમે તો બધા ભાગ્યશાળી છો કે સંત શ્રી સદારામ બાપા જેવા અને અહીંયા દોલતરામ બાપા જેવા સંતો મળ્યા આ સમાજને. આ કઈ નાની ઘટના નથી. કોઈ વ્યસન મુક્તિનો ભજનો ગાય, ચાનારે પીનારા ચા છોડી દેજો સાહેબ, વાળી દીધો દાટ, ઘંટારે બુઢાને મળે ના મળે, છોકરા પીવે બબે વાર, મંદિરે મંદિરે સાના દીવા બળે, પૂજારી આઘા પાસા થાય. આ સદારામ બાપા ભજન ગાતા. મેં તો મારા ઘરે સાંભળ્યું છે, મેં પોતે સાંભળ્યું અને મને એ અસર થઈ કે હું આખી જીવન હું ચામાંથી મુક્ત રહી શક્યો એક સંતના કારણે. મને તો અસર થઈ. ત્યાં આગળ અમારે ગામની અંદર વર્ષની અંદર એક બે વખત તો હોય જ, અને મારે ઘરે ત્યાં ભજન હોય અને પૂનમના દિવસે બાપા આવે અને ત્યાં આવ્યા હોય ત્યારે હું નાનો, અને ત્યાં અમારે બધા આગેવાનો ત્યાં પણ બેઠા હોય અને બેઠા હોય ત્યારે ભજન ગાતા હોય. હું તો ત્યાં છોકરા તરીકે રમતો હોય ત્યારે આ આ ભજન.